જોડીને ગામ હાલો.
મેરિયો ભાગો જોડીને ગામ હાલો રે, મેરિયો ભાગો જોડીને ગામ હાલો.
મેરિયો નીચે હાલો રે, મેરિયો નીચે લેવા હાલો. હા મારી, હા હા મારી શિકોતર, હા. જોકે માં શિકોતર આવ્યા છે. ઘણા બધા કહેતા છે કે રાવણદેવ કે તાળીઓ પાડો, પણ આ વાલમભાઈ નું ગીત છે ને, વાલમભાઈ રા નવઘણ. જ્યારે બેન જાહલ સિંધની માલપા સિંધના સુમરાએ બેન જાહલને રોકી, ત્યારે વરુડી માં કીધું સુમરાને કે તું બેનને હોપી દે, પણ સુમરો કે નહીં. ત્યારે શિકોતરમાં તો સુમરાના દેવ હતા, પણ ઓલો કે ને કે આપણા ભલે આપણો ભાઈ બંધ હોય પણ વાંકમાં હોય ને, વાંકમાં હોય ને તો આપણે એને સાથ ન આપવો જોઈએ. એટલે સિંધના સુમરાને સાથ ન આપ્યો શિકોતરમાં કે તું આ ખોટું કરે છો, તું સાચું ન કરી કે હું આની ભેળી થઈ જશે એમ. તો કે વાંધો નહીં સુમરો કે તમે ત્યાં વયા જાવ, કે તમે ત્યાં ગુજરાતમાં જઈને શું કરશો, કે રાહડે રમશો. ત્યારે મારી શિકોતરે કીધું કે હા, હું ત્યાં જઈને રાહડે રમીશ. તો ઈ માં આવ્યા હોય તો એકલા રાહડે રમે સારું લાગે? જે આપણી બેન દીકરીની આબરૂ બચાવવા એની ઇજ્જત હાટું થઈને માતાજી આપણી વારે આવ્યા હોય તો ઈ શિકોતરમાં આવેલા બધા બહેનોને મારી ખાસ વિનંતી છે કે બેન દીકરીની વારે આવ્યા હતા, બધા બે હાથ ઊંચા કરી નાખો. હા, બધા બે હાથ તમે તાળી પાડજો. 5 મિનિટ તાળી ન પાડો ને એમ તો રાવણ દેવના હમશે હો. તાળી પાડજો અને ગીત ગાવ ત્યારે, અત્યારે નહીં ગાવ ત્યારે. હા, ઊભા થઈ જાવ. મારા ગોપાલભાઈની ખાસ ફરમાઈશ છે કે ઊભા થઈ જાવ બધા. હા, ભુવા દાદાને ખાસ આજ રમવાનું છે, આનંદ કરવાનો છે. ભલામણા છોકરાના લગ્નમાં કેવા ઠેકડા મારવી. હા, સવજીભાઈ ગાહે તે તમે ચિંતા ન કરો, સવજીભાઈને આવડતું હોય તો ગાહે. ઈ બે અમે બે હારે જ ગાવાના છીએ. પણ આપણા નાના આપણા છોકરાના લગ્નમાં કેમ આપણે ઠેકડા મારવી? તો આ તો માતાજીનો દરબાર છે, અહીંયા તમે બે ચાર ઠેકડા મારો, તમારો રોગ મટી જાય હો. મનસુખ ભુવા, અમારા પારસભાઈની ખાસ ફરમાઈશ છે, મનસુખ ભુવા, ભુવા બધા બધા ઊભા થઈ જજો અને ભાવથી રમવાનું છે. એટલા માટે એ રાહડે રમે માં, રાહડે રમે માં, પેલી શિકોતર મારી રાહડે રમે માં. હા સવજીભાઈ.
એ રાહડે રમે માં, રાહડે રમે માં, એવી શિકોતર મારી રાહડે રમે જો.
એ હે મારી દરિયા કેની મારું, તમે કોની કોની કીધી, જમરૂ સાને કીધી રે માં આગવાન કીધી જો.
એ
હા પિન્ટુ.
ઝગડું ચાને કીધી, માં ઝઘડું ચાને કીધી.
એ મારા વાલા,
એ મારા વાલા,
મારા વાલા નાયરી હામા, મારી દેવી જી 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 જી. એ મારા વાલા,
એ મારા વાલા.
હા, ગોપાલભાઈ,
એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા.
હા, સવજીભાઈ. એ ભૂલી ગઈ, ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીડાનો હાર રે. એ એક એક મોતી હવા હવા લાખના, એ હોનાના હોનાના તાજ રે તોલાય રે જમનાના તીરે. જોકે અમારા પારસભાઈની ફરમાઈશ છે ખાસ, એક કડી ગાઈ નાખવાની ખાસ ફરમાઈશ છે. મારા ભાઈ છે, મારા મામાના દીકરા, એટલા માટે. એ માટલા ઉપર માટલું, તારે કરજો. એ માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, એ દર્શન કરવા જઈએ હાલો ઉર્મી ગામે દોડી દોડી. દર્શન કરવા જઈએ અમે તો ઉર્મી ગામે દોડી દોડી.
હા માં હા. હમણાં સોશિયલ મીડિયામાં બહુ વિડીયા વાયરલ થાય છે. એક બાપુ ગૌ ભક્ત છે, કથા કરતા કરતા ભુવા દાદાનો અને રાવણ દેવનો વિરોધ કરે છે કે આ ભુવા અને દાખલા બધું ખોટું. પણ એને કહેજો કે આ બધું છે ને આપણા ધર્મનું કાર્ય છે. આ રાજા રાવણ વખતનું છે. રાવણ છે ને, રાવણ ભગવાન ભોળાનાથ પાસેથી છે ને આ ડમર માંગવાનો હતો, પણ એને ખબર નહીં એની મતી ફરી ગઈ, નકર આ ડમર માંગવાનો હતો. તો આ ભોળાનાથે દીધેલું આ ડમર છે કે જળ કાંઠે અમે જોગી રહેતા અને માથે ઉમિયાજીનો હોય આધાર, મહાદેવે અમને મોટા કર્યા, આ તો ડમરું વગાડવા દેવના. એટલા માટે એ બાપુને કહી આ ભૂત ભુવાને બધું તમે છે ને તમારી કથા કરો. ખરેખર આવો વિરોધ ન થાય, બધા ભુવા દાદાને જાગવું જોઈએ કે હાસા ખોટા બધા કે હાસા ખોટા એવું કાંઈ આવતું જ નથી. હાસા ભુવા ખોટા ભુવા બધે હાસા ખોટા માણસો છે. શ્રદ્ધા હોય ને વિશ્વાસ હોય, વિશ્વાસનું કામ છે. જે કે ભાઈ આ એક શ્રદ્ધાનું કામ છે. આમાં કોઈ હાસા ખોટા, ડોક્ટરોય હાસા ખોટા હોય, લ્યો ને, કોઈક ડોક્ટરો હાસા હોય જે હાસી દવા આપે, કોઈક ખોટા હોય છેતરી જાય. એટલે બધી જગ્યાએ બધી છેતરપિંડી હાલે છે. એટલે આ વિરોધ ન કરાય, જે હાલતું હોય હાલવા દેવાય. માતાજીનું કાર્ય છે, ધર્મનું કાર્ય છે. એટલે આનો હું એનો વિરોધ કરું છું અને તમે બધા ત્યાંનો વિરોધ કરજો. કારણ કે આપણા કુટુંબના જે ભુવા દાદા હોય તો એનો વિરોધ કરો તો આપને ખોટું તો લાગવું જોઈએ ને. એટલે આ ભુવા દાદાનો જે વિરોધ કરે છે એને કહેજો કે આ બધું બંધ કરી દો અને તમારું કામ કરો અને અમને અમારું કામ કરવા દો. અને મારી શિકોતર આવે ત્યારે એ મા મહિનાનું માવઠું ને માવઠામાં પોણી, એ દર્શન કરવા જઈએ હાલો ઉજવી ગામે દોડી દોડી. હા પઠાપીર હા. હે પીરાના જાગ્યા દાદા, પીરાના જાગ્યા, પઠાપીર આવ્યા દાદા, પઠાપીર આવ્યા. સરિયું લેવા દાદા, સરિયું લેવા, પઠાપીર આવ્યા દાદા, પઠાપીર આવ્યા.
હા દાદા, હા. એ ધમધમે નગારા રે ઓજી રે દાદા પઠ્ઠા પીરના ધામમાં.
ધમ ધમે નગારા રે હોજી રે મારા પઠ્ઠા પીરના ધામમાં. આરતીની શોભા પાર હોજી રે મારા પઠ્ઠા પીરના ધામમાં. આપ તો ગણાવજો અવતારે ઓલ્યા. એ આપ તો ગણાવજો અવતારે ઓલ્યા. જગમાં ગુંજે તમારા નામ હોજી રે મારા પઠ્ઠા પીરના ધામમાં. એ ધમ ધમે નગારા રે હોજી રે મારા પઠ્ઠા પીરના ધામમાં.
હા, હનુમાનજી મહારાજ. જોકે આની તો તાળી પડી ગયો. હનુમાનજીને વાલા વાલા રામ અને અમારો હનુમાન આવ્યો હોય, કોઈ ગામ, કોઈ શહેર, કોઈ શેરી એવી બાકી નહીં હોય જ્યાં મારા હનુમાનજી મહારાજની દેરી ન હોય. અને એટલા માટે.